Banaskantha જિલ્લાના સરહદી વાવ તાલુકાના ટડાવ ગામમાં એક અનોખી સેવા જોવા મળી રહી છે, જ્યાં બજણિયા સમાજના વૃદ્ધો રાજીબેન છેલ્લા પાંચ વર્ષથી બસોથી વધુ કબૂતરોનું ભરણપોષણ કરી રહ્યા છે. આજના આધુનિક યુગમાં ભાગ્યે જ જોવા મળતી આ પક્ષી સેવા પ્રેરણાદાયક છે. રાજીબેન દરરોજ સવાર, બપોર અને સાંજ ગામમાંથી માંગીને લગભગ છ કિલો બાજરીનું ચણ આ કબૂતરોને નાખે છે. તેમણે જ્યારે આ સેવા શરૂ કરી ત્યારે તેમની પાસે માત્ર દસ કબૂતરો હતા, જે આજે વધીને બસોથી વધુ થઈ ગયા છે. આ તમામ કબૂતરો તેમના ઘર આસપાસ જ રહે છે અને ત્યાં જ તેમનો આશ્રય છે. જો કે વધતી ઉંમર અને ચાલવામાં પડતી તકલીફને કારણે રાજીબેનને હવે આ સેવા ચાલુ રાખવામાં મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને ચોમાસા દરમિયાન કબૂતરોને ચણ કરવામાં અને તેમણે આશ્રય આપવામાં ઘણી તકલીફ પડે છે. આથી રાજીબેને દાતાઓને મદદ માટે અપીલ કરી છે. તેમની માંગ છે કે કોઈ દાતા આગળ આવીને કબૂતરો માટે રહેવા, બેસવા અને ચણ કરવા માટે ચબૂતરા જેવી વ્યવસ્થા કરી આપે, જેથી ચોમાસા દરમિયાન પક્ષીઓને પડતી હાલાકી દૂર થાય. રાજીબેને જણાવ્યું છે કે જો કોઈ દાતા મદદ કરવા ઈચ્છતા હોય તો તેઓ ટડાવ ગામમાં તેમને ઘરે રૂબરૂ સંપર્ક કરી શકે છે. જ્યાં સુધી બની શકશે ત્યાં સુધી તેઓ પોતાની મહેનતથી આ સેવા ચાલુ રાખવા કટિબદ્ધ છે, પરંતુ દાતાઓના સહકારથી આ પક્ષીઓને વધુ સારી સુવિધા મળી રહેશે.
પછી એને પાંચ વર્ષથી રાખું છું કબૂતર, એને મોજી લાવીને દોણા નાખું છું હું. જો કોઈ રોમવાળા હોય તો હાલે અને રોમવાળા ના હોય તો ના હાલે. અને એમાં મારે એને રહેવાની વ્યવસ્થા કરાવી છે. રહીને એને વરસાદ વરસાદ આવે ને એટલે મારે એને તકલીફ થાય છે રહેવાની.
આ પહેલાં શરૂઆત કરી ત્યારે કેટલા કબૂતર હતા?
તારે તો દસ કબૂતર જ મેં લાયા હતા.
અત્યારે કેટલી સંખ્યા કબૂતરોની?
અત્યારે બસો આસપાસ છે.
તો હવે તમારી મોગણી શું છે?
પછી અમારી માગણી એ છે કે અમારે એને સબૂતરું રહેવાનું કરાવવું છે, તો કોઈ દાતા રોન કોઈ રોમવાલા હોય તો એને રહેવાનું કરે. વરસાદે હેરાન થાય છે. પછી એને દોણા નાખવાની હોય તો તકલીફ થાય છે, ભેનાનું ખાઈ શકતો નથી.
કે દાણા કેટલા એમને જુએ
એને દાણા જોઈએ છે સો કિલો દોણા જોઈએ.
રોજના?
હા, રોજના સો કિલો,
કેટલા ટાઈમ નાખવામાં આવે પોતાને ચણ?
ત્રણ ટેમ. પછી એને હવાના ઉઠીને પાણી મેકવાનું, દાણા નાખવાના અને ત્રણ ટાઈમ દાણા નાખવાના. એને આખો દી મારે એને સેવા કરવાની, મારે ઘર મેલીને ચોય દાવાનું નહીં.
તો હવે તમારે શું માંગ છે?
મારી મોગ એ છે કે મારે એને રહેવાની વ્યવસ્થા કરી આલો ચબૂતરાની. વરહાળો હેરાન થાય છે.